તો વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠામાં નિરાધારના આધાર બન્યા કલાકાર, કે જ્યાં કલાકાર ગોવિંદ બજાણિયા દ્વારા અનોખી પહેલ કરવામાં આવી. ગરીબ પરિવારોને મકાન બનાવી આપી કરી સેવા, કે જ્યાં અંદાજિત 30થી વધુ પરિવારોને મકાનો બનાવી આપ્યા, ત્યારે જરૂરિયાતમંદ લોકોને ભોજનની પણ કીટો આપવામાં આવી.
ઘણા સમયથી સોશિયલ મીડિયામાં ગુજરાતના નામચીન કલાકાર હિતેન કુમાર, નરેશ કનોડિયા, રાકેશ બારોટ, ફિરોજ ઈરાની એમના અવાજમાં મિમિક્રી કરતો હતો અને સમગ્ર ગુજરાતનો દરેક સમાજના ભાઈઓનો, વડીલોનો ખૂબ સોશિયલ મીડિયામાં સપોર્ટ મળ્યો અને ફોલોવરને બધું ઝાઝું વધી ગયું. એટલે મને એમ થયું કે આપણા સોશિયલ મીડિયાનો સદુપયોગ કરવો જોઈએ. એ પછી અત્યાર સુધીના લગભગ 30 મકાનો બનાવ્યા છે. નિરાધાર પરિવારના કોઈ વૃદ્ધ હોય એવા કોઈ જરૂરિયાતમંદના વ્યક્તિઓના 30 મકાનો બનાવ્યા છે અને સમગ્ર ગુજરાતની અંદર કરિયાણાની કીટનું પણ વિતરણ કરીએ છીએ. અને ઘણા સમયથી મારા જીવનની અંદર આવી બધી પરિસ્થિતિનો ઘણો બધો સામનો કર્યો છે. એટલે મને ખબર છે કે જ્યારે આપણે કોઈ હાવ ખરાબ પરિસ્થિતિ હોય ત્યારે, સમય નબળો હોય ત્યારે કોઈ સાથ નથી.